જય માતાજી મિત્રો, રૂબી કિચન કિનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસ માટે એકદમ સરસ છૂટી છૂટી સાબુદાણાની ખીચડી. તો આ ખીચડી આપણે ફક્ત 5 જ મિનિટમાં બનાવી અને તૈયાર કરીશું. ના સાબુદાણાને આખી રાત માટે પલાળવાની ઝંઝટ કે ના બટાકાને બાફવાની ઝંઝટ, એકદમ ઇન્સ્ટન્ટ આપણે આ ખીચડી બનાવી અને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી સાબુદાણાની ખીચડી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
સૌથી પહેલાં આપણે સાબુદાણા લઈ લઈશું.
આજે આપણે ના સાબુદાણાને વધારે પલાળવાની ઝંઝટ કે ના બટાકા બાફવાની ઝંઝટ, એકદમ ઇન્સ્ટન્ટ ફટાફટ આ ખીચડી બનીને કેવી રીતના તૈયાર થઈ જાય એ રીતના આપણે આ સાબુદાણાની ખીચડી બનાવીશું.
આ રીતના આપણે દબાવી અને સાબુદાણા એકદમ સરસ મેશ થઈ જાય એટલે તમારે સમજી લેવાનું કે સાબુદાણા એકદમ સરસ પલળી ગયા છે. તો અહીંયા મેં પહેલેથી જ આ સાબુદાણા પલાળી લીધા છે. સાબુદાણાને તમારે 2થી 3 પાણી એકદમ સરસ ધોઈ લેવાના છે અને સાબુદાણાની ઉપર આટલું પાણી રહે એ રીતના તમારે આ સાબુદાણાને પલાળવાના છે. તો હવે આપણે સાબુદાણા તો એકદમ સરસ પલળીને તૈયાર છે. તો હવે આપણે સાબુદાણાની સરસ ખીચડી બનાવી લઈશું. તો અહીંયા આપણે ગેસ ઉપર કઢાઈ મૂકી દીધી છે. હવે આપણે કઢાઈની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તમે ખીચડીને ઘીની અંદર પણ બનાવી શકો છો અને તેલની અંદર પણ બનાવી શકો છો. તો અહીંયા આપણું તેલ એકદમ સરસ થઈ ગયું છે. તો હવે આપણે જીરું એડ કરીશું. જો તમે ઉપવાસની અંદર જીરું ખાતા હોય તો એડ કરજો અને ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા આપણું જીરું એકદમ સરસ થઈ ગયું છે. તો હવે આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલા મગફળીના દાણા એડ કરીશું. મગફળીના દાણાને આપણે એકદમ સરસ ફૂટવા દઈશું. તો અહીંયા આપણા મગફળીના દાણા એકદમ સરસ થઈ ગયા છે. હવે આપણે થોડીક હિંગ એડ કરી દઈશું, મીઠા લીમડાના પાન એડ કરીશું અને સાથે જ આપણે બટાકા એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે લીલા મરચાં એડ કરી દઈશું. તો આપણે 3થી 4 લીલા મરચાં લીધા છે. જો તમે ઉપવાસની અંદર લાલ મરચું અને હળદર ખાતા હોય તો તમે લાલ મરચું અને હળદર નાખી શકો છો, પણ જો તમે ના ખાતા હોય તો આ રીતના થોડા તીખા લાલ મરચાંનો ઉપયોગ કરવાનો, એટલે ખીચડી એકદમ સરસ બનીને તૈયાર થશે. આપણે અત્યારે લાલ મરચું અને હળદરનો ઉપયોગ નહીં કરીએ. આગળ આપણે સાબુદાણાની ખીચડીની રેસીપી મૂકેલી છે, તેની અંદર આપણે હળદર અને લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે. તમારે એ રીતના બનાવવી હોય તો પણ તમે બનાવી શકો છો.
પણ અત્યારે આપણે આ સાબુદાણાની વ્હાઈટ ખીચડી બનાવીને તૈયાર કરીશું. અહીંયા આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણા બટાકા એકદમ સરસ ચડી જાય તેની માટે આપણે સિંધવ મીઠું આવે છે જે ફરાળી, તે એડ કરીશું. તો અહીંયા આપણે બટાકાને બાફ્યા વગર લેવાના છે, એટલે તમારે આ રીતના મીઠું નાખી દેવાનું, એટલે બટાકા એકદમ સરસ ચડી જશે. બરાબર આપણે મીઠાને મિક્સ કરી દઈશું. આ ખીચડી ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તમે આગલી રાતે સાબુદાણા ના પલાળ્યા હોય, બટાકા ના બાફ્યા હોય તો આ રીતના તમે ફટાફટ એકદમ સરસ છૂટી છૂટી ખીચડી બનાવી અને તૈયાર કરી શકો છો. અહીંયા આપણે સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે ગેસને એકદમ ધીમો કરી દેવાનો છે અને ઢાંકીને આપણે 2થી 3 મિનિટ માટે બટાકાને સરસ ચડવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે ચેક કરવાનું, નીચે બટાકા ચોંટી ના જાય માટે. તો આપણે 2-3 મિનિટ જેટલો સમય થયો છે, તમે જોઈ શકો છો ફક્ત 2થી 3 જ મિનિટમાં બટાકા આપણે એકદમ સરસ ચડી ગયા છે. આ રીતના તમે કરશો અને તમે જોઈ શકો છો બટાકાના 2 ટુકડા થઈ જાય છે. તો તમારે જરા કે પાણીનો ઉપયોગ નથી કરવાનો. આ રીતના તમારે ઢાંકી અને બાફમાં બટાકા થવા દેવાના. એકદમ સરસ તમારા બટાકા ચડી જશે. અને જ્યારે તમે આ રીતના કરી અને ખીચડી બનાવશો તો તમારી ખીચડી પણ એકદમ સરસ બનશે. તો અહીંયા આપણા બટાકા એકદમ સરસ થઈ ગયા છે. હવે આપણે આ સમયે એક નાની વાટકી જેટલા આપણે શેકેલા સિંગદાણાનો અધકચરો ભૂકો એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતના તમે પહેલેથી જ બધી સામગ્રીને તૈયાર કરીને રાખી હશે તો ફક્ત 5 જ મિનિટમાં તમારી ખીચડી બનીને તૈયાર થઈ જશે. અને ઉપવાસો શરૂ થઈ રહ્યા છે. આ રીતના તમે સાબુદાણાની ઇન્સ્ટન્ટ ખીચડી બનાવી અને તૈયાર કરી શકો છો. તો અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે જે સાબુદાણાને પલાળીને રાખ્યા છે તે આપણે એડ કરી દઈશું. તો આપણે સરસ મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે ઢાંકણ બંધ કરી અને 1થી 2 મિનિટ માટે સાબુદાણાને આપણે થોડા બફાવા દઈશું. તો ફક્ત તમારે 1થી 2 મિનિટ માટે જ ઢાંકીને રાખવાનું છે અને વચ્ચે વચ્ચે તમારે એક વખત ચેક કરવાનું. તો અહીંયા આપણે ખીચડીને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો હજુ તો 1 મિનિટ જેટલો સમય થયો છે અને ખીચડી આપણી એકદમ સરસ આ રીતના સાબુદાણા થોડા ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. હજુ આપણે એકાદ મિનિટ માટે ખીચડીને સરસ થવા દઈશું. તો આ સમયે આપણે ખીચડીની અંદર અડધી ટેબલસ્પૂન જેટલા કાળા મરીનો ભૂકો એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. આ કરવાથી તમારી ખીચડીનો સ્વાદ એકદમ અલગ જ આવશે. તો તમે ચોક્કસથી આ રીતના થોડો કાળા મરીનો પાવડર એડ કરજો.
એટલે ખીચડી તમારી ખૂબ જ સરસ લાગશે ખાવામાં. તો અહીંયા આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે ફરીથી 1 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. તો હવે આપણે 1 મિનિટ જેટલો સમય થયો છે અને ખીચડીને ચેક કરીશું. તો એકદમ સરસ આપણી તમે જોઈ શકો છો ખીચડી બનીને તૈયાર થઈ છે. બધા જ સાબુદાણા ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. આ રીતના એકદમ સરસ સાબુદાણા ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યારે તમારી ખીચડી પ્રોપર બનીને તૈયાર થઈ છે. જો તમે થોડા ઘણા વ્હાઈટ હશે સાબુદાણા તો જ્યારે તમે ખીચડી ખાશો તો ખીચડી તમારી કાચી લાગશે. તો આ રીતના તમારે પ્રોપર સાબુદાણા થવા દેવાના. હવે આપણે આ સમયે સાબુદાણાની અંદર અડધું લીંબુ નીચોવીશું. લીંબુના રસના લીધે ખીચડી તમારી એકદમ સરસ છૂટી થશે અને ખાવામાં પણ એકદમ સરસ લાગશે. સાથે જ આપણે લીલા ધાણા એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમને થોડીક ગળાશ ભાવતી હોય તો તમે ખીચડીની અંદર અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી શકો છો. એકદમ સરસ આપણી સાબુદાણાની ખીચડી છૂટી છૂટી બનીને તૈયાર છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. તો હવે આપણે સાબુદાણાની ખીચડીને એકાદ મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. ગેસ બંધ રાખવાનો છે અને થોડીક વાર પછી આપણે સર્વ કરીશું. તો તૈયાર છે આપણી એકદમ સરસ છૂટી છૂટી સાબુદાણાની ખીચડી. તો ના બટાકા બાફવાની ઝંઝટ કે ના સાબુદાણાની આખી રાત પલાળવાની ઝંઝટ, ફટાફટ તમે આ સાબુદાણાની ખીચડી બનાવી અને તૈયાર કરી શકો છો. તો અહીંયા આપણે થોડા લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. જો તમને ફરાળી કેવડો પસંદ હોય તો તમે ખીચડી ઉપર ગળ્યો કે તીખો કેવડો પણ એડ કરી શકો છો. તેનાથી પણ ખીચડી ખાવામાં એકદમ સરસ લાગે છે. તો તૈયાર છે આપણી વ્રત કે ઉપવાસમાં ખાવાની મજા પડી જાય એવી સાબુદાણાની ખીચડી. તો આ ખીચડી તમે ફક્ત 5 જ મિનિટમાં બનાવી અને તૈયાર કરી શકો છો અને એકદમ સરસ આપણે છૂટી છૂટી અને ખૂબ જ ઓછા મસાલા સાથે અને ઓછા સમયમાં આપણે આ ખીચડી બનાવી અને તૈયાર કરી છે. તો હવેથી તમે પણ વ્રત કે ઉપવાસની અંદર આ મારી રીત પ્રમાણે સાબુદાણાની ખીચડી ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ સાબુદાણાની ખીચડીની રેસીપી કેવી લાગી. જો તમને આ સાબુદાણાની ખીચડીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.